હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ત્રિકોણ Chapter 6 ધોરણ 10નું ઉદાહરણ 3. હવે ઉદાહરણ 3માં તમને શું કહેવા માંગે કે તમને એક આકૃતિ આપેલ છે, બરાબર? આકૃતિમાં PS upon SQ, PS upon SQ, PT upon TR અને ખૂણો PST, મતલબ એસ ખૂણો અને બરાબર કોની છે? ખૂણો PRQ ને, મતલબ એસ અને આર બંને ખૂણા સમાન છે. તો સાબિત તમારે શું કરવાનું છે કે ત્રિકોણ PQR છે એ સમદ્વિબાજુ ત્રિકોણ છે, મતલબ બંને બાજુ હરખી હશે, બરાબર? હવે સમદ્વિબાજુ ત્રિકોણ આપણે સાબિત કરવો હોય તો કેવી રીતના કરી શકીએ? તો જો એ ક્યુ અને આર ખૂણો બંને, એસ અને ક્યુ અને ટી અને આર બે ખૂણા સરખા થાય, મતલબ ક્યુ અને આર ખૂણા સરખા થઈ જાય તો તેની સામેની બાજુ શું હોય? સરખી હોય ને, બરાબર? એ બસ એટલું સાબિત આપણે કરવાનું છે. તો એના માટે પહેલા આપણે આપેલ છે એ જોઈ લઈએ. અહીં શું આપેલ છે તમને? PS upon SQ બરાબર PT upon TR, એટલું આપેલ છે આપણે. PS upon SQ અને PT upon TR. હવે આવું આની પરથી આપણે શું કહીએ કે તેથી ST, મતલબ ST સમાંતર QR હોય તો જ આવું સમીકરણ મળે ને. કેમ, કેવી રીતના ખબર પડી ભાઈ? કે પ્રમેય 6.2, બરાબર? હવે જો પ્રમેય 6.2 તમે ન જોયું તો મેં વિડીયો અપલોડ કરેલ છે મારી ચેનલ ઉપર, જઈ અને જોઈ શકો છો કે કેવી રીતના આવું આવી શકે, બરાબર? તો PS upon SQ અને PT upon TR ક્યારે થાય? આ બંને એકબીજાના ગુણોત્તરમાં ક્યારે થાય? કે ST અને QR બંને સમાંતર, આ બંને રેખા સમાંતર હોય તો જ એવું બને, બરાબર? હવે જો તમને શું આપેલ છે? PST અને PRQ આ બંને ખૂણા સમાન આપેલ છે, પરંતુ પ્રમેયમાં આ બંને રેખા સમાંતર, મતલબ કે જો અહીં જો હું તમને સમજાવું, આ બંને રેખા સમાંતર છે, બરાબર? આ PQ દોરવું, મતલબ એક રેખા આમ છેદે તો જે આ ખૂણા બને છે, આ બંને જે ખૂણા બનશે એ કેવાના બનશે? અનુકોણ બને ને? કયું બને? અનુકોણના ખૂણા શું હોય? આ બંને ખૂણા સરખા હોય. એવી રીતના જો આ બે સમાંતર રેખા છે અને એક છેદતી રેખા, મતલબ એસ અને ક્યુ, એસ અને ક્યુ એ બંને શું થાય? ખૂણા અનુકોણના થશે ને? તો આ બંને ખૂણા શું હશે? સમાન હશે. તેથી આપણે શું લખી કે ખૂણો PST, ખૂણો PST બરાબર ખૂણો શું બીજું લખી કે ભાઈ PQR, ખૂણો PQR. Ready?
શાના પરથી? અનુકોણ. રેડી? આ તો મેં ખાલી સમજાવવા માટે તમને અહીં લખ્યું, બરાબર? આનું હું સમીકરણ 1 આપી દઉં. હવે એવું પણ આપેલ છે કે જો તમને શું બીજું આ ખૂણા આપેલ છે ને, ખૂણો PST બરાબર ખૂણો PRQ. Ready? તમને પહેલાં જ આપેલ છે ને, આનું હું સમીકરણ 2 કહી દઉં. હવે જો સમીકરણ 1 અને 2માં જો PST PST common છે તો PQR અને ખૂણો PRQ બંને સરખાવી શકું ને, તો લખવાનું સમી 1 અને 2ને સરખાવતા, હવે સમીકરણ 1 અને 2 સરખાવો તો મતલબ PSTની જગ્યાએ PQR, PQR બરાબર ખૂણો PRQ. આ મેળવ્યું. હવે જો આકૃતિમાં જો શું છે, PQR અને PRQ, મતલબ આ બંને ખૂણા સમાન મેળા, Q અને R. હવે જો બંને ખૂણા સમાન હોય તો બંનેની સામેની બાજુ બી શું હોય? સરખી હોય ને. બંને ખૂણા સરખા હોય તો બંનેની સામેની બાજુ મતલબ PQ અને PR શું હશે? સરખી હશે ને. તેથી લખી કે ને, તેથી સમાન ખૂણાની સામેની બાજુઓ સરખી થાય. રેડી? સરખી થાય મતલબ કઈ થાય? PQR એટલે Qની સામેની બાજુ શું થાય? PR થાય. PR બરાબર Rની સામેની બાજુ PQ. Ready? બંને બાજુ સરખી હોય તો આપણે શું કહીએ કે આ ત્રિકોણ શું છે? સમ દ્વિબાજુ ત્રિકોણ કહીએ કે ને. બંને બાજુ સરખી હોય તો સમ દ્વિબાજુ ત્રિકોણ કહીએ કે. તેથી PQR, ready, ત્રિકોણ PQR એ સમ દ્વિબાજુ ત્રિકોણ છે. રેડી? જો એટલું જ કરવાનું હતું, કંઈ છે સામાન્ય એક્ઝામ્પલ હતું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.